જય સ્વામિનારાયણ. આજે આપણે એક એવા વિષય પર વાત કરવાના છીએ જે ખરેખર ખૂબ જ મહત્વનો છે. ભગવાન સ્વામિનારાયણે પંચદેવની ઉપાસનાનો આદેશ કેમ આપ્યો? ચાલો આ પાંચ મુખ્ય દેવતાઓ પાછળની સમજને આપણે ઊંડાણપૂર્વક જાણીએ.
આપણા મનમાં એક સવાલ તો આવે જ કે સ્વામિનારાયણ સંપ્રદાયમાં પંચદેવ સિવાય બીજા દેવતાઓનું શું સ્થાન છે? બસ, આ જ સવાલ આપણને આજના વિષયના મૂળ સુધી લઈ જશે.
અને એનો જવાબ એકદમ સ્પષ્ટ છે. ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રી અને વચનામૃત જેવા મુખ્ય ગ્રંથોમાં પંચદેવની પૂજા માટે ખાલી કહ્યું નથી, પણ એમણે તો સ્પષ્ટ આદેશ આપ્યો છે. એટલે કે આ કોઈ વિકલ્પ નથી, પણ એક ફરજિયાત પાલન છે.
તો ચાલો હવે જાણીએ કે આ પંચદેવ છે કોણ?
સૌથી પહેલા અને સૌથી મુખ્ય એ છે વિષ્ણુ, એટલે કે આપણા નારાયણ. એ આખી સૃષ્ટિના પાલન કરતા છે અને ભક્તોને મોક્ષ આપવાનો અંતિમ અધિકાર ફક્ત એમની પાસે જ છે. અને સૌથી મોટી વાત તો એ છે કે ખુદ સ્વામિનારાયણ ભગવાને પોતાને એમના જ સ્વરૂપ ગણાવ્યા છે.
હવે આવે છે બીજા દેવ, મહાદેવ, શિવજી. એમનેમ તો એમને ભોળાનાથ નથી કહેતા, એ બહુ જ જલ્દી પ્રસન્ન થઈ જાય છે. વચનામૃતમાં પણ કહ્યું છે કે એમની ભક્તિ ખૂબ જ પવિત્ર છે અને ભક્તોના બધા દુઃખ દૂર કરી દે છે.
ત્રીજા સ્થાને બિરાજમાન છે જગતજનની શક્તિ. આપણે એમને અંબા કે પાર્વતી તરીકે પણ પૂજીએ છીએ. આપણી આસપાસ જે માયા છે ને, એના નિયંત્રક એ જ છે અને એ જ આપણને શક્તિ અને રક્ષણ આપે છે.
ચોથા છે આપણા સૌના પ્રિય ગણપતિ દાદા. કોઈ પણ સારું કામ શરૂ કરતા પહેલા આપણે કોને યાદ કરીએ? બસ, એ જ વિઘ્નહર્તા ગણેશજી. એ જ આપણને બુદ્ધિ અને સફળતા આપે છે.
અને પંચદેવમાં પાંચમા અને એકદમ પ્રત્યક્ષ દેવ એ છે સૂર્યનારાયણ, જે રોજ આપણને જીવન જીવવાની શક્તિ, સારું આરોગ્ય અને તેજ આપે છે. ઓકે, તો આપણે એ તો જાણી લીધું કે પંચદેવ કોણ છે, પણ મનમાં મોટો સવાલ એ થાય કે શ્રીજી મહારાજે આ પાંચ દેવોની જ પૂજા કરવાનું શા માટે કહ્યું? આની પાછળ કોઈ ખાસ કારણ હશે ને? ચાલો એને જ સમજીએ. જુઓ, આની પાછળ મુખ્યત્વે ત્રણ કારણો છે. આપણે એક એક કરીને ત્રણેયને બરાબર સમજીએ. સૌથી પહેલું કારણ છે એક સંતુલિત જીવન. મતલબ આ પાંચેય દેવતાઓ ભેગા મળીને ભક્તના જીવનના દરેક પાસાનું રક્ષણ કરે છે. પછી એ મન હોય, શરીર હોય, બુદ્ધિ હોય કે પછી આત્માનો મોક્ષ હોય, બધું જ આવી ગયું.
હવે જે બીજું કારણ છે ને, એ જરા ઊંડાણપૂર્વક સમજવા જેવું છે. વાત એવી છે કે આ પાંચે દેવતાઓ કોઈ અલગ અલગ ભગવાન નથી. ના, એ તો એક જ પરમ તત્વ, એક જ પરમબ્રહ્મની પાંચ અલગ અલગ શક્તિઓ છે.
એક જ સત્યના પાંચ પ્રગટ સ્વરૂપો છે.
અને ત્રીજું કારણ સીધું આપણી આધ્યાત્મિક પ્રગતિ સાથે જોડાયેલું છે. તમે જુઓ, દરેક દેવતા આપણને જીવનમાં કંઈક ખાસ આપે છે. જેમ કે સૂર્યનારાયણ પાસેથી આપણને આરોગ્ય મળે, ગણેશજી આપણા વિઘ્નો દૂર કરે, મા શક્તિ આપણને બળ આપે, શિવજી જ્ઞાન આપે અને છેલ્લે વિષ્ણુ ભગવાન આપણું કલ્યાણ અને મોક્ષ કરે. આખું જીવનચક્ર પૂરું થઈ ગયું. પણ આ બધી વાતોનો આધાર શું? સૌથી મોટો પુરાવો ક્યાં છે? તો ચાલો હવે આપણે સીધા શાસ્ત્રોમાં જ જોઈએ. અને અહીંયા છે સૌથી મોટો, સૌથી પાક્કો પુરાવો. શિક્ષાપત્રીના શ્લોક 47 અને 48માં ખુદ શ્રીજી મહારાજ આજ્ઞા કરે છે. આ કોઈ પંડિતની વાત નથી, કોઈનું અર્થઘટન નથી, આ તો ભગવાનના પોતાના શબ્દો છે. અને એટલે જ પંચદેવની ઉપાસના નિર્વિવાદ છે. આનાથી મોટો કોઈ પુરાવો હોય જ ના શકે. તો ચાલો, આટલી બધી ચર્ચા પછી જે મુખ્ય વાતો છે એને ફટાફટ ફરી એકવાર યાદ કરી લઈએ.
ટૂંકમાં કહીએ તો પંચદેવની પૂજા એ કોઈની મરજીની વાત નથી, પણ એ ભગવાન સ્વામિનારાયણનો સ્પષ્ટ આદેશ છે. આ પાંચ દેવતાઓ વિષ્ણુ, શિવ, શક્તિ, ગણેશ અને સૂર્ય આપણા જીવનમાં સંતુલન, રક્ષણ અને કૃપા લાવે છે. અને આ આખી વાતનો આધાર બીજે ક્યાંય નહીં, પણ આપણા સર્વોપરી ગ્રંથ શિક્ષાપત્રીમાં જ છે.
અને હવે હું આ ચર્ચાને એક વિચાર સાથે પૂરી કરવા માંગુ છું. આપણે આ પાંચ દિવ્ય શક્તિઓ વિશે તો જાણ્યું, પણ હવે વિચાર એ કરવાનો છે કે આપણે આ જ્ઞાનનો ઉપયોગ કરીને આપણા પોતાના જીવનમાં સંતુલન કેવી રીતે લાવી શકીએ. આના પર શાંતિથી મનન કરજો. જય સ્વામિનારાયણ.